વાવાઝોડા બાદ સુરત મહાનગરપાલિકાએ બે દિવસના સર્વેમાં એક હજાર ત્રણસો બાણું જર્જરિત મિલકતોને શોધીને રિપેરિંગ તેમજ મકાન ઉતારી પાડવાની નોટિસ ફટકારી છે. સુરત શહેરમાં જર્જરિત મિલકતો અંગે સુરત મહાનગરપાલિકા દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વેમાં ગત વર્ષની તુલનામાં બસો સિત્તેર જેટલી મિલકતોનો વધારો થયો છે. બિસ્માર મિલકતોમાંથી ત્રણસો બ્યાસી બિલ્ડિંગને ઉતારી પાડવાની નોટિસ ફટકારાઈ છે. સૌથી વધુ જર્જરિત બિલ્ડિંગ ઉધના અને રાંદેરમાં હોવાનું પાલિકાના આંકડાઓ કહે છે. બે દિવસ પહેલા પનાસા અને રાંદેરમાં જર્જરિત મકાનો સ્લેબ નિંદ્રાધીન પાંચ બાળકો પર પડતા તેઓ ઘોવાયા પામ્યા હતા. સપ્ટેમ્બર બે હજાર વીસમાં રાંદેર રોડ પર જર્જરિત મિલકતનું સ્લેબ પડતા ત્રણ મજૂરોના મોત થવા પામ્યા હતા. આ ઘટના બાદ પાલિકા કમિશનરે જર્જરિત બિલ્ડિંગોની રિપેરિંગ કે પછી ઉતારી પાડવાની સૂચના આપી છે. વાવાઝોડા બાદ પાલિકાએ બે દિવસમાં કુલ તેરસો બાણું મિલકતો એવી શોધી હતી, જેમાં એક હજાર દસમાં રિપેરિંગ શરૂ થયું નથી, જ્યારે ત્રણસો બ્યાસી મિલકતોને ઉતારવાની નોબત આવી છે. કેટલીક મિલકતોમાં રિપેરિંગ કામ શરૂ કરાયું છે, ત્યારે જર્જરિત મિલકતોના સર્વેમાં ખાનગી મિલકતોની સાથે પાલિકા સંચાલિત એકસો સોળ મકાન પણ ખૂબ જ જર્જરિત મળ્યા છે. આ મકાનમાંથી બાવન ઇમારતો એટલી હદે બિસ્માર છે કે તેને ઉતારી પાડવાની સૂચના આપવામાં આવી છે, જ્યારે એકસો ચૌદ બિલ્ડિંગને તાકીદે રિપેરિંગ કરવા નોટિસ પણ અપાઈ છે. Azhar Qureshi, G ten.